ઓરવાડ અને ધગડમાળ ગામે દરોડો પાડી પોલીસે વનસ્પતિજન્ય ગાંજો ઝડપી પાડ્યો. ગાંજાના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ કરી સંડોવાયેલા બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. વલસાડ એસઓજી પોલીસે બાતમીના આધારે પારડી તાલુકાના બે અલગ અલગ સ્થળોએથી ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે આ કેસમાં બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે બે અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર એસઓજી પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે પારડીના ઓરવાડ વિસ્તારમાં આવેલા આશીષ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર એકસો એકમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે આ દરોડા દરમિયાન ફ્લેટમાંથી બોક્સ પલંગમાં સંતાડીને રાખવામાં આવેલો એક કિલો આઠસો સત્યાસી ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો જપ્ત કર્યો હતો. પોલીસે જપ્ત કરેલા ગાંજાની કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો સિત્તેર આંકવામાં આવી છે. દરોડો દરમિયાન પોલીસને ગાંજાના વેચાણમાંથી મળેલા રૂપિયા એક લાખ પંદર હજાર ચારસોની રોકડ રકમ અને એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી આવ્યા હતા. આમ કુલ એક લાખ ઓગણચાલીસ હજાર બસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે ફ્લેટમાંથી અઠ્યાવન વર્ષીય અશોક હીરાલાલ અગ્રવાલની ધરપકડ કરી છે, જ્યારે તેને ગાંજો પૂરો પાડનાર ગફુર નામના શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. બીજી તરફ એસઓજી પોલીસે પારડી તાલુકાના ધગડમાળ ગામે પણ દરોડો પાડીને સફળતા મેળવી હતી. પોલીસે નિશાળ ફળિયામાં મંગળવારે સાંજે સાડા છ વાગ્યે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન છાસઠ વર્ષીય વિનોદ સાધુસિંગ કામ્બોજ રાજપૂતના ઘરમાંથી ટીવી મૂકવાના ટેબલના ખાનામાંથી ચારસો એક ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ કેસમાં ગાંજો અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નવ હજાર દસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં ગાંજો પૂરો પાડનાર ઓરવાડ ઝંડા ચોક ખાતે રહેતા સુરેશ ઉર્ફે અશોકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે બંને કેસમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી લીધો છે. વધુ તપાસ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગઢવી દ્વારા હાથ ધરવામાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વોન્ટેડ આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ દ્વારા ગાંજાના સપ્લાય નેટવર્કને શોધી કાઢવા માટે પણ તપાસ શરૂ કરવામાં આવી છે.